વલસાડ તિથલ બીચની પ્રોટેક્શન વોલ પાસે શું મળી આવ્યું કે પોલીસ દોડી આવી? વલસાડના તિથલ બીચ પાસે પ્રોટેક્શન વોલના પથ્થરોમાંથી વધુ એક પેકેટ બિનવારસી અફઘાન ડ્રગ્સનું પેકેટ મળી આવ્યું હતું. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં સિટી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અફઘાન ડ્રગ્સનું પેકેટ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. 12 ઓગસ્ટના રોજ પારડી તાલુકાના ઉદવાડા દરિયા કિનારે પાસે આવેલ પ્રોટેક્શન વોલ પાસે બિનવારસી 10 ચરસના પેકેટ મળી આવ્યા બાદ જિલ્લા પોલીસની ટીમે વલસાડ જિલ્લાના દરિયા કિનારે આવતા છ પોલીસ મથક વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જે બાદ 13 ઓગસ્ટના રોજ સાંજે વલસાડ તાલુકાના દાંતી ભાગલ દરિયા કિનારેથી વધુ 21 પેકેટ ચરસનો જથ્થો મળી આવ્યો હતો. મરીન ટાસ્ક પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ભાગલ દરિયા કિનારેથી 12 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગુજરાત એટીએસના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજીની ટીમના નેતૃત્વમાં પારડી અને ડુંગરી પોલીસની ટીમ આગળની તપાસ હાથ ધરી રહી છે. 17 દિવસમાં વલસાડ જિલ્લાના 70 કિલોમીટર દરિયા કિનારાથી કુલ 32 પેકેટ બિનવારસી મળી આવ્યા છે. છેલ્લા એક મહિના દરમિયાન ગુજરાતના વિવિધ દરિયા કિનારે અફઘાની ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. રાજ્યમાં અલગ અલગ જિલ્લાના દરિયા કિનારાના વિસ્તારમાં બિનવારસી હાલતમાં પોલીસની ટીમ ચરસનો જથ્થો મળી આવ્યો હતો. પારડી તાલુકાના ઉદવાડા અને વલસાડ તાલુકાના ભાગલ દરિયા કિનારેથી ડ્રગ્સનો જથ્થો મળ્યા બાદ વલસાડમાં 31 ઓગસ્ટની રાત્રે વલસાડના તિથલ બીચ અને સાંઈબાબા મંદિર વચ્ચે પ્રોટેક્શન વોલના પથ્થરોમાં દરિયામાં તણાઈને આવેલ હાલતમાં બિનવારસી અફઘાન ચરસ ડ્રગ્સનું એક પેકેટ મળી આવ્યું હતું, જે પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.